નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર ખાતે સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓના વિવિધ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 15મા નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકાને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 317.28 લાખના ખર્ચે છોટાઉદેપુર નગરના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ચેનલ, નવી street light, high mast tower, નગરના મુખ્ય સર્કલો અને ગાર્ડનના ડેવલપમેન્ટના કુલ 20 કામો તથા રાજ્ય સરકાર દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ છોટાઉદેપુરને ગુજરાત રાજ્ય નિવારણ સેવાઓ ગાંધીનગર દ્વારા ultra high pressure mini fire tanker એક અને રેસ્ક્યુ બોટ તેમજ વિવિધ સાધનોનું છોટાઉદેપુર નગરપાલિકા ખાતે લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રસંગને અનુરૂપ સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પોતાનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા પટાંગણમાં ઉપસ્થિત મહાનુભાવો તેમજ પત્રકારો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી મેહુલભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, નગરપાલિકા વહીવટદાર R R Bhabhor, chief officer Bhavinkumar Barjoda, પાલિકાના પૂર્વ પ્રમુખો, પૂર્વ નગર સેવકો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને પાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી. નગરના લોકો ભારત માતાની જય કેમ નહીં બોલાતા? આજે છોટાઉદેપુર નગર દ્વારા વિવિધ કામોનું ભૂમિપૂજન અને લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા છોટાઉદેપુર મત વિસ્તારના લોકપ્રિય, જનપ્રિય અને યુવાન ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, સમગ્ર છોટાઉદેપુર પંથકના સૌથી સિનિયર અને વધારે સમય દિલ્હીની અંદર રહીને આ વિસ્તારના વિવિધ પ્રશ્નોની વાચા આપી અને આપ સૌને પણ, આપણને પણ માર્ગદર્શન મળતું રહ્યું એવા આપણા પૂર્વ સંસદ સભ્ય, ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય ભૂપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લાના મહામંત્રી શ્રી મેહુલભાઈ પટેલ અને આ નગરનું સફળ સંચાલન કરતા છોટાઉદેપુરની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા જે વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાયર ફાઈટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.